આજરોજ પ્રાંત કચેરી અંજાર મધ્યે જિલ્લાની તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા ઉગ્ર નો એન્ટ્રી બાબતે રજૂઆત કરવામાં આવી હતી. પશ્ચિમ કચ્છથી લોડિંગ કરીને કંડલા મુન્દ્રા જતા કોમર્શિયલ વાહનો માટે 24 કલાક માટે માત્ર બે જ રોડ હતા, તે બંને રોડને નો એન્ટ્રી કરી દેતા ટ્રક માલિકો પોતાની વેદના ઠાલવવા ફરી એક વખત પ્રાંત કચેરી અંજાર દોડીને પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં આજરોજ ટ્રક માલિકોની રજૂઆતની સાથે સમાધાન ફોર્મ્યુલો પણ ડેપ્યુટી કલેક્ટર સાહેબને દર્શાવેલ હતો, જેમાં વરસામેડીથી એરપોર્ટ રોડ બપોરના 1 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી ખુલ્લો મૂકવામાં આવે અને રાત્રે 9 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી તથા કળશ સર્કલથી યોગેશ્વર ચોકડીથી ચિત્રકૂટ અને યોગેશ્વર ચોકડીથી નાગલપર રોડ રાત્રે 10 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી ખુલ્લો મૂકવામાં આવે, જેથી સ્થાનિક રહેવાસીઓને પણ તકલીફ ન પડે અને જે તે સમયે ટ્રક માલિકોને પણ અંજાર શહેર પસાર કરવામાં જે મુશ્કેલી પડે છે તેમના પ્રશ્નનું નિરાકરણ આવી શકે છે. વૈકલ્પિક ધોરણે જ્યાં સુધી નવું બાયપાસ રોડ તૈયાર ન થાય ત્યાં સુધી આ બંને રોડને બપોરના સમય અને નાઇટના સમયમાં ખુલ્લો મૂકવામાં આવે તેવી રજૂઆતમાં ધ્યાન દોરીને નાયબ કલેક્ટર દ્વારા હૈયાધારણા આપવામાં આવી છે. ટૂંક સમયમાં સુખાકારી સમાધાન ફોર્મ્યુલા મુજબ નિર્ણાયક સમાધાન ચોક્કસથી લાવવામાં આવશે તેવી નાયબ કલેક્ટર દ્વારા ખાતરી આપવામાં આવી હતી. આજની સમાધાનની ફોર્મ્યુલાની રજૂઆતમાં રાજેશભાઈ છાંગા, બ્રિજરાજસિંહ જાડેજા, શામજીભાઈ છાંગા, રાજાભાઈ રબારી, સુલતાન મણિયાર, સાગરભાઈ જરુ, બાંભણિયાભાઈ, નરસિંહભાઈ આહિર, સિદ્દીક જત, અરવિંદ સુથાર, ભાવેશભાઈ ઠક્કર, નંદલાલ આહિર, રણછોડ આહિર સાથે બહોળી સંખ્યામાં ટ્રક માલિકો અને ટ્રાન્સપોર્ટ માલિકો જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
જે અંજાર યોગેશ્વર ચોકડી અને એરપોર્ટ રોડ, આ બંને રોડને નો એન્ટ્રી જે નોટિફિકેશન જે જાહેર કરેલું છે એનો કડક રીતે અમલવારી હમણાંના દિવસોમાં કરવામાં આવતા અમારી ટ્રકોને કંડલા અને મુન્દ્રા જવા માટે મોટે પાયે ડીઝલનો, ઈંધણનો પણ મોટે વેડફાટ થાય છે, ટાઈમનું પણ બરબાદ થાય છે. તો આ એક અત્યારે ટ્રક ટ્રાન્સપોર્ટનો ધંધો ગંભીર પરિસ્થિતિઓથી અત્યારે ઘેરાયેલો છે. તો આજના દિવસે આટલી મોટી નુકસાની ભોગવી એ અશક્ય છે ટ્રક માલિકો માટે. તો આના માટે આજે સૌ પોતાની વેદના લઈ અને ટ્રક માલિકોના સંગઠનો આજે અહીંયા પ્રાંત કચેરી અંજાર મધ્યે આવેદનપત્ર અને સાહેબ પાસે જે બાંયધરી, લેખિતમાં બાંયધરી લેવા માટે અહીંયા પધારેલા હતા. તો આજે સાહેબે અમને બાંયધરી આપેલી છે કે ભાઈ, ટૂંક સમયની અંદર 17થી 18 તારીખની અંદર અમે આ જે તમારા બે રસ્તાઓનો છે આનો અમે ટાઈમિંગ પણ એને આપેલો છે કે તમે 24 કલાક નો એન્ટ્રી તમે આપી દેશો તો આ કોઈ એક સમાધાન નથી. આ રસ્તાનું જો સમાધાન કાઢવું હશે તો અમુક ટાઈમિંગ એવી છે જે ટાઈમિંગમાં જે જાહેર જનતાની અવરજવર ઓછી હોય છે, બપોરે 1થી 4 અને રાત્રે 10થી સવારના 5, આ ટાઈમિંગની અંદર બે રસ્તાની અમે ડિવાઈડ માટેનો અમે એને આપેલો છે સુઝાવ કે ભાઈ, બપોરે 1થી 4 તમે એરપોર્ટ રોડ ખુલ્લો રખાવો, જ્યાં બપોરે 1થી 4 ટ્રાફિકનો પ્રમાણ ઓછું હોય અને રાત્રે 10થી સવારના 5 વાગ્યા સુધી આ ચિત્રકૂટથી યોગેશ્વર ચોકડીથી કળશ રોડ જે છે, જે એ રોડને તમે ખુલ્લો મુકાવો, જેથી ટ્રાફિકનો જે પણ અત્યારે ઇસ્યુ ઊભો થયો છે એ એનું નિરાકરણ સમાધાન થઈ છે. હવે સમાધાનના અત્યારે તાત્કાલિક ધોરણે તો આપણે સમાધાન જ ગોતવાની વાત છે. કારણ છે કે 2002થી કરીને 2022 સુધી આ પ્રશાસન સૂતેલો રહ્યો છે, ત્યારે આ વિકટ પરિસ્થિતિ આવીને ઊભી થઈ છે. તો આ વિકટ પરિસ્થિતિમાં અત્યારે બધા આ પ્રશાસન ઉપર પણ એક મોટો લોડ પડેલો છે. એક બાજુથી સોસાયટીના માણસો, એક બાજુથી ટ્રક માલિકો, ડ્રાઈવરો. તો અત્યારે આ લોકોને પણ એક મંથન કરતા હતા કે એનો મગજ કામ નહોતો કરતો, જે હોય તે. આજે અમે એને સુઝાવ આપ્યો, એ સુઝાવ એ લોકોએ હસતા મોઢે સ્વીકાર્યો છે અને આના ઉપર એને અમને કમિટમેન્ટ આપી છે કે 18 તારીખના નવો નોટિફિકેશન આવશે યા તો તમે જે ટાઈમ સુઝાવ આપ્યો છે આના ઉપર કાયમી પણ થઈ શકે. કે જે એરપોર્ટ રોડ છે એને કાયમી જ્યાં સુધી વૈકલ્પિક રીતે નવો બાયપાસ છે એની અત્યારે જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ છે, તો એને બનતા બનતા હજી 12 મહિના દોઢ વર્ષ નીકળી જશે. તો દોઢ વર્ષ સુધી વૈકલ્પિક રીતે આનો જે રસ્તો કાઢવો હોય તો એક એરપોર્ટ રોડને કાયમી માટે ખુલ્લો કરવામાં આવે, તે જે પ્રશાસન દ્વારા અમને લેખિત બાંયધરી આપવામાં આવેલ છે તે બદલ અમે આશા અને અપેક્ષા રાખી છે કે આનું સારી રીતે પાલન થતું રહે. Thank you.